અસ્સલામુ અલૈકુમ. કચ્છના તમામ દાતાઓ, સખી દાતાઓ, શિફા હોસ્પિટલના હમદર્દો, શિફા હોસ્પિટલના ખાદિમો અને હું પણ ખાદિમ તરીકે આજે કચ્છના તમામ લોકોને અપીલ કરું છું કે આપની સામે હવે અમને ખરીદી કરવાના જે સાધન છે એના સભા ફોટા તમારી સાથે મૂકીએ છીએ. બધા 15 કરોડની ખરીદી થઈ રહી કરવાની છે. અમારું આયોજન જ્યારે શરૂ કર્યું ત્યારે એવું હતું કે આ આખી હોસ્પિટલ આપણે 35 કરોડમાં ઊભું કરી લેશું, પરંતુ જેમ જેમ સમય જાય છે તેમ તેમ વસ્તુઓનો ભાવમાં ઘણું બધું ફરક આવે છે ને તમામ સાધનો ખરીદી કરવા માટે રૂપિયા કમસે કમ 15 કરોડના સાધન થાય છે. તો મારી નમ્ર અપીલ છે દાતાઓને કે આપને જે 3.5 કરોડ રૂપિયા જાહેર કર્યા છે, લખાવ્યા છે, એ 3.5 કરોડ વહેલી તકે તમામ કચ્છના લોકોએ આ રૂપિયા ઓફિસે પહોંચાડો. ન પહોંચાડો તો અમને ફોન કરો, તો અમે તમારા ઘરે આવી અને લઈ જઈશું. એમાં કોઈ અમને નથી, આટલું બધું થઈ ગયું તો આટલા પણ આપણે કરી લેશું. તેમજ અનેક દાતાઓને અપીલ કરીએ છીએ કે આ હોસ્પિટલ વહેલી તકે ચાલુ થાય તે માટે રૂપિયાની જરૂર પડી છે. તો આપ સૌ દાતાઓને, જે નવા દાતાઓને પણ અપીલ કરીએ છીએ કે આપ પણ જાહેર કરો. આપના રૂપિયા આ બિલ્ડિંગમાં જાય છે, બિલ્ડિંગ સિવાય ક્યાં પણ એક રૂપિયો તમારો જાહેર જતો નથી ને બધી રીતે તમે જોવાનો અધિકાર. ને અમે તો અપીલ કરીએ છીએ અવારનવાર કે આવીને તમે હિસાબ જોઈ જાઓ. હવે ફાયરનું કામ પણ ઘાટું ઘાટું પૂરું થઈ ગયું, ટાઇલ્સનું કામ શરૂ થઈ ગયું અને બીજો કામો બિલ્ડિંગની તમામ તૈયારી 2-3 મહિનામાં આખી તૈયાર થઈ જશે. માત્ર હવે સાધનો ખરીદવા માટેનું આયોજન કરવાનું બાકી છે.